તમે જુઓ આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતું ભાજપે કેવા કેવા ટૂત અપનાવે છે તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે પ્રશ્નો પૂછવામાં આવે થઈ શું રહ્યું છે આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે થઈ શું રહ્યું છે ગુજરાતમાં ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની ગુજરાતની જનતા માટે આમ આદમી લડી રહ્યા રહ્યા છે જનતાનો અવાજ બની છે ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે એ ભાજપ અને એની માસિયા બેન કોંગ્રેસ સાખી નથી શકતી અને એટલા માટે તમે જુઓ ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે વિસાવદર પણ તમે જુઓ ભાજપ રૂપિયા વેચતી હતી પણ વહેંચતા દેખાયા કોણ કોંગ્રેસના નેતાઓ થઈ શું રહ્યું છે ગુજરાત આટલી ગુજરાત ની જનતા ને નફરત કરો છો તમે આ ગુજરાત ની જનતાના અવાજ ઉપર હુમલો છે ગોપાલ ઇટાલિયો ઉપર હુમલો નથી અને અમે આ હુમલા થી ડરવાનાય નથી અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો ભલે પ્રશ્નો પૂછાવડાવો પણ ત્રીસ વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે જંગલ ચાલી રહ્યું છે એને તો કોઈ પૂછો અને કેમ ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થાય છે કેમ અમારા નેતા ઉપર હુમલો થાય છે કેમ અમારા અમને જ સવાલ કરવામાં આવે છે નરેન્દ્ર મોદી કેમ કોઈ સવાલ નથી કરતો એના ઉપર કેમ હુમલો નથી થતો કે મુખ્યમંત્રી ઉપર મળન નથી થતો અમિત શાહ ઉપર કેમ હુમલો નથી થતો એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે આના બે જ કારણ હોઈ શકે કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં બિહાર જેવું રાજ થઈ ગયું છે અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે પોલીસ ઉભી છે હુમલો થાય આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું તમે હળદર ઉપર

યાદ રાખજો ગુજરાતની જનતા કોડી હોઈ શકે છે પણ અનસમજુ નથી ગુજરાતની જનતા બધું જાણી રહી છે તમારા નાટકો જાણી રહી છે તમારા ઉપર હુમલા નથી થતા અમારો ઉપર હુમલા થાય છે ગુજરાતની જનતા નથી જાણી રહી કારણ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે પણ અમે આ હુમલાથી ડરવાના નથી રોકાવાના નથી ગુજરાતની જનતાને કહે છે આ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એને મુબારક અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના પણ એટલું જરૂર હું કહેવા માંગીશ જે પ્રશ્નો પૂછવા આવે છે અને હુમલા કરવા આવે છે અમે તમારા દીકરાઓ માટે એના ભવિષ્ય માટે લડી રહ્યા છે અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છે ગુજરાતના ખેડૂત મજૂર શોષિત વર્ગ આઉટસોર્સિંગ કર્મચારી મહિલાઓ અને મોંઘવારી ચારે બાજુથી જંગલ રાજ એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા કરતા ગુજરાતી જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો ધરે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું બમણા જોરથી પડીશું જય હિન્દ જય જય ગુજરાત